તારીખ સાત સપ્ટેમ્બર પૂનમથી શ્રાદ્ધ પક્ષ શરૂ થશે, જે એકવીસ સપ્ટેમ્બર સર્વપિતૃ અમાસના દિવસે પૂર્ણ થશે.
હિન્દુ ધર્મમાં પિતૃની સદગતિ તેમજ તેમના આશીર્વાદ મેળવી સુખાકારી પ્રાપ્ત કરવા માટે શ્રાદ્ધ કરાય છે. સંતાનની વયોવૃદ્ધિ માટે પણ શ્રાદ્ધ કરાય છે. શ્રાદ્ધ દરમિયાન વહેલી સવારે સ્નાનાદિથી પરવારી પિત્તળના કળશમાં શુદ્ધ જળ ભરીને સૂર્યને અર્ઘ્ય આપી પીપળાના ઝાડ પર દૂધ સાથે પાણી મિક્સ કરી એકી સંખ્યામાં પ્રદક્ષિણા કરતાં કરતાં ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્ર જાપથી પિતૃઓને સદગતિ મળે છે. શ્રાદ્ધ દરમિયાન પિતૃઓને સદગતિ મળે તે માટે રોજ શક્ય હોય તો બ્રાહ્મણને જમાડવા જોઈએ. તેની સાથે જ ગાય અને કૂતરાને પણ જમાડવા જોઈએ. તર્પણ કરવું જોઈએ.
રોજ ગીતાજીના પાઠ ક્રમશઃ વાંચવા કે સાંભળવા જોઈએ.
ગજેન્દ્ર મોક્ષનો પાઠ પણ કરવો જોઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.